ઈસાક અને રિબકાને બે દીકરાઓ હતા. મોટો દીકરો એસાવ રોજ ખુલ્લા વનમાં શિકારની મજા લેતો હતો, જે તેનો પસંદગીનો શોખ પણ હતો. પરંતુ તેમનો નાનો દીકરો યાકૂબ આખો દિવસ ઘેટાઓની રખેવાળી કરવામાં અને ઢોરોને ખવડાવવામાં વ્યસ્ત રહેતો હતો. એક દિવસ એસાવ શિકારથી પાછો ફર્યો અને તે ખૂબ ભૂખ્યો હતો. તે સમયે યાકૂબ પોતાની માતાને મસૂરની દાળ બનાવવામાં મદદ કરી રહ્યો હતો.
ઓ, ખૂબ સ્વાદિષ્ટ લાગી રહ્યું છે. યાકૂબ, હું આખો દિવસ શિકાર માટે ભાગી રહ્યો હતો, તેના કારણે હું ભૂખ્યો છું. જલ્દી મને પહેલા એક વાટકી મસૂરની દાળ આપી દે.
એસાવ, હું એવું નથી કરી શકતો. પિતાએ હજી સુધી નથી ખાધું અને ઘરના બાકી બધા સભ્યો પણ ઘેટાની રખવાડીથી ભૂખ્યા છે.
યાકૂબ, શું તું તારા મોટા ભાઈની અવગણના કરે છે? મને એક વાટકી તે મસૂરની દાળ અત્યારે જ આપ.
એસાવ, તો શું તું મને પોતાનો પ્રથમ જનિતનો અધિકાર આપીશ? જો તું હા કહે તો હું તને એક વાટકી મસૂરની દાળ આપી શકું છું.
શું તું તેને મારા પ્રથમ જનિતના અધિકારના બદલામાં આપીશ? જરૂરથી. હા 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 હા. હું માતાથી પ્રથમ જનિત હોવાના કાર્યના વિશે સાંભળીને થાકી ગયો છું. તારે ઘેટાના ઝુંડની રખવાલી કરવાની છે. શું તે અનાજ સુકાવ્યું? ઝુંડ, અનાજ, ઝુંડ, અનાજ. આ મને ખૂબ ભૂખ લાગી છે. ચોક્કસ યાકૂબ, આ પ્રથમ જનિતનો અધિકાર તું તેને રાખી શકે છે. <laughs> હવે જલ્દી મને થોડી મસૂરની દાળ આપ.
એસાવે તેના પિતા અને માતાને ઘરકામમાં પ્રથમજનિત તરીકે મદદ કરવાના બદલે માત્ર પોતાની ખુશીને માટે જીવ્યો. પરિણામ સ્વરૂપ તે ભૂખ સહન ન કરી શકતા મસૂરની દાળના માટે પોતાનો પ્રથમજનિતનો અધિકાર વેચી દીધો. આ એટલે થયું કેમ કે એસાવે પોતાના પ્રથમજનિતના અધિકારને તુચ્છ જાણ્યો.
ઈસાક હવે વૃદ્ધ થઈ ગયો છે અને તેની આંખો કમજોર હોવાથી ઠીક રીતે જોઈ નથી શકતી. તે મરવાના પહેલા તેના પ્રથમજનિત એસાવને આશીષ આપવા માંગે છે.
સાચે જ તમે મને તમારા દીકરા એસાવને આશીર્વાદ આપશો? પિતા, હું તરત શિકાર કરવા અત્યારે જ જઈશ.
મારો યાકૂબ, બકરીના બચ્ચાથી હું તારા પિતાને માટે સ્વાદિષ્ટ ભોજન બનાવીશ કે તે તેને ખાઈને તને આશીર્વાદ આપે.
રિબકાએ સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું અને યાકૂબે તે ભોજનને જેમ તેની માતાએ તેને આજ્ઞા કરી તે પ્રમાણે ભોજન લઈને પોતાના પિતાની પાસે જાય છે. ઈસાકે શિકાર ખાધો, યાકૂબને આશીર્વાદ આપ્યો. જેવો ઈસાક યાકૂબને આશીર્વાદ આપી ચૂક્યો હતો, તેનો ભાઈ એસાવ તેણે પકડેલા શિકાર સાથે સ્વાદિષ્ટ ભોજન બનાવીને પોતાના પિતા ઈસાક પાસે લઈ આવ્યો.
હે મારા પિતા, મારા શિકારના માંસમાંથી ખાઓ, જેથી તમે મને આશીર્વાદ આપો.
તું કોણ છે?
હું તારો પ્રથમ જનિત એસાવ છું.
તે શું કહ્યું? તો એ કોણ હતો જે શિકાર કરીને મારી પાસે લઈ આવ્યો હતો? મેં તારા આવવાના પહેલાં તેને ખાઈ લીધું અને તેને આશીર્વાદ આપ્યો. હવે તે આશીર્વાદિત થશે પણ ખરો.
હે હે પિતા, શું તારો અર્થ છે કે તે યાકૂબને આશીર્વાદ આપ્યો?
પરમેશ્વરે મને એવું કરવા દીધું.
તે ધૂર્ત યાકૂબ, તેણે મારો આશીર્વાદ લઈ લીધો. મારો આશીર્વાદ! યાકૂબ!
야곱네 메레 저놈가 어디가 렐리야 오라부스네 메리야 히히비렐리 메레 피타 카토네 메렐리 도이비아 실스 아로신 너이기에 아로시디 너이기에.
એક વાટકી મસૂરની દાળના બદલે પોતાના આશીર્વાદને વેચ્યા પછી એસાવને પોતાના આશીર્વાદનું મૂલ્ય સમજમાં આવ્યું. તેણે પસ્તાવાના આંસુ સાથે આશીર્વાદ માંગ્યા, પરંતુ ત્યાં સુધી ખૂબ વાર થઈ ગઈ હતી. પરમેશ્વરનો આશીર્વાદ યાકૂબને મળ્યો, જેણે માતાના વચનો પર ધીરજથી આજ્ઞાકારી થઈને પરિવારના વારસાની ખૂબ વધારે દેખભાળ રાખી. યાકૂબને, જેને પ્રથમજનિતનો અધિકાર મળ્યો, પરમેશ્વરે સ્વર્ગનો દ્વાર ખોલ્યો અને તેને એવી સીડીઓ દેખાડી જે સ્વર્ગ સુધી પહોંચતી હતી અને મહાન આશીષોની પ્રતિજ્ઞા કરી.